વિદેશ જવા માટે વિઝા અપાવવાના બહાને નવ લોકો સાથે ઠગાઈ કરનાર દંપતી વિરુદ્ધ નોંધાઈ નવસારી પોલીસમાં ફરિયાદ. લંડન જવા માટે વિઝા અપાવવાની લાલચ આપીને નવ લોકો સાથે આશરે બાવીસ લાખથી વધુની છેતરપિંડી કર્યાનો વિવેક પટેલ અને નાવિકા પટેલ ઉપર લાગ્યો છે આરોપ. ફ્લાઇંગ ડક ઓવરસીઝ નામથી વિદેશ જવા માટે વિવિધ કાર્યવાહી કરવા માટે ઓફિસ ચલાવતા વિવેક પટેલ અને નાવિક પટેલે નવ લોકો પાસેથી રોકડા ખંખેર્યા. બાદમાં દંપતીએ નવ લોકોને વિઝા મેળવવા માટે ફોટા અને બનાવટી સ્પોન્સર લેટર એમ્બેસીમાં જમા કરાવ્યા હતા. જોકે તપાસમાં તમામ લેટર ખોટા નીકળ્યા હતા, જે અંગે ફરિયાદ કરતા પોલીસે દંપતી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જારી કરી હતી. જે પૈકી નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ પર ઉતરતા જ પોલીસે તેની અટકાયત કરી નવસારી ટાઉન પોલીસને સોંપી હતી. તો છેતરપિંડી કરનાર માસ્ટરમાઇન્ડ વિવેક પટેલ હજુ પણ પોલીસની પકડથી દૂર છે.
આ જે આરોપીઓ છે વિવેક કુમાર અને એમની જે વાઈફ છે નાવિકાબેન, નાઓએ આ જે ફરિયાદી છે તેમજ ફરિયાદમાં જણાવેલ સાહેદો જે જે અઠ્ઠાવીસ લોકો છે એમની પાસેથી એક કરોડ તેત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની રકમ મેળવી ઠગાઈ કરવાના ઈરાદે વિઝા મેળવવા બાબતે ખોટા અને બનાવટી સ્પોન્સર લેટર બનાવીને આનો ઉપયોગ કરીને આમના એમ્બેસીમાં મૂકીને એને સબમિટ કરાવીને એમના વિઝા રિજેક્ટ કરાવેલા અને દસ વર્ષ માટે બેન કરાવેલ હતા. આમ પૂર્વ આયોજિત કાવતરી રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી ફરિયાદી અને સાહેદો સાથે કરેલ છે. જે બાબતનો ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં આરોપી નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ નાઓની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ police inspector Shri A S સરવૈયાનાઓ હાલ કરી રહેલ છે.